બે હજાર પચીસનું પહેલું સૂર્યગ્રહણ, શું ભારતમાં સૂતકકાળ લાગશે? સૂર્યગ્રહણ બે હજાર પચીસ. સૂર્યગ્રહણ હોય છે કે ચંદ્રગ્રહણ, મૂળ તો તે સૌરમંડળની એક ખગોળીય ઘટના છે, પરંતુ ભારતીય જ્યોતિષશાસ્ત્રમાં તે ઘણીવાર લોકો માટે ફાયદાકારક હોય છે તો ઘણીવાર નુકસાનકારક. છે. આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. સૂર્યગ્રહણ ભારતમાં પણ જોવા મળશે. સૂર્યગ્રહણ ક્યાં ક્યાં જોવા મળશે? આ વર્ષનું એટલે બે હજાર પચીસનું પહેલું સૂર્યગ્રહણ જે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની અમાસ તિથિએ એટલે કે ઓગણત્રીસ માર્ચે થશે. આ સૂર્યગ્રહણ આંશિક હશે. આ સૂર્યગ્રહણ દક્ષિણ અમેરિકા, આંશિક ઉત્તર અમેરિકા, ઉત્તર એશિયા, ઉત્તર પશ્ચિમ આફ્રિકા, યુરોપ, ઉત્તર ધ્રુવ, આર્કટિક મહાસાગર અને એટલાન્ટિક મહાસાગરમાં જોવા મળશે. ભારતીય સમય પ્રમાણે વાત કરવામાં આવે તો આજે એટલે કે ઓગણત્રીસ માર્ચે થનારું સૂર્યગ્રહણ બપોરે બે કલાક એકવીસ મિનિટે શરૂ થશે અને સાંજે છ કલાક ચૌદ વાગ્યા સુધી સમાપ્ત થશે. આ ગ્રહણનો કુલ સમયગાળો ત્રણ કલાક ત્રેપન મિનિટનો રહેશે. સૂર્યગ્રહણ કોને કહેવામાં આવે છે? સૂર્યગ્રહણને જ્યોતિષશાસ્ત્રમાં મહત્વપૂર્ણ ખગોળીય ઘટના કહેવામાં આવી છે. આ ખગોળીય ઘટના આધ્યાત્મિક રીતે એટલી જ મહત્વની છે. જ્યારે ચંદ્ર અને સૂર્ય પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે ચંદ્રનો પડછાયો પૃથ્વી પર પડે છે. ગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે પસાર થાય છે, જે સૂર્યના પ્રકાશને પૃથ્વી સુધી પહોંચતા રોકે છે. ચંદ્ર સૂર્યની સામે આવે છે અને તેના પ્રકાશને આંશિક અથવા સંપૂર્ણપણે ઢાંકી દે છે, જેના કારણે તેનો પડછાયો પૃથ્વી પર પડે છે. આ ખગોળીય ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. પરંતુ હવે સવાલ એ છે કે સૂર્યગ્રહણ ભારતમાં જોવા મળશે કે નહીં અને હા, તો તે કયા સમયગાળા દરમિયાન જોવા મળશે? આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો સૂતક કાળ અહીં અસરકારક રહેશે નહીં. આનો સીધો અર્થ એ છે આ ગ્રહણનો ભારત કે વિશ્વ પર કોઈ ભૌતિક, આધ્યાત્મિક, ધાર્મિક કે સૂતક પ્રભાવ પડશે નહીં તેવું જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન ભારતના લોકોની દિનચર્યા પહેલાની જેમ સામાન્ય રહેશે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ગ્રહણની અસર ફક્ત તે વિસ્તારોમાં અનુભવાય છે જ્યાં તેને જોઈ શકાય છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી ભારતીયો પર તેની કોઈ અસર થશે નહીં. સૂર્યગ્રહણ થાય ત્યારે શું કરવું? સૂર્યગ્રહણ પછી ગંગાજળથી સ્નાન કરવું જોઈએ. આખા ઘર અને દેવી-દેવતાને ગંગાજળથી શુદ્ધ કરવા. ગ્રહણ વખતે ક્યારેય સૂર્ય સામે સીધું ના જોવું જોઈએ. ગ્રહણ દરમિયાન બજાર જવાનું ટાળવું. ગ્રહણ પછી હનુમાનજીની પૂજા કરો. સૂર્યગ્રહણ દરમિયાન કોઈપણ પ્રકારના ખરાબ કામો ન કરવા. સૂર્યગ્રહણને લઈ સ્કંદ પુરાણમાં શું કહેવામાં આવ્યું છે? ધાર્મિક શાસ્ત્રો પ્રમાણે વાત કરવામાં આવે તો સૂર્યગ્રહણ દરમિયાન કંઈ ખાવું ના જોઈએ. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સૂર્યગ્રહણ દરમિયાન ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે સૂર્યગ્રહણ દરમિયાન ખોરાક ખાવાથી બધા સારા કાર્યો અને કર્મોનો નાશ થાય છે.